નાગરિક પુરવઠા નિગમના બે સરકારી ગોડાઉનમાં ફાળવવામાં આવેલ તુવેર દાળના જથ્થાનું સેમ્પલ ફૂડ રિસર્ચ લેબોરેટરીમાં ટેસ્ટિંગ માટે મોકલતા તે જથ્થાનું સેમ્પલ ફેલ આવતા દાળનું વિતરણ અટકાવવામાં આવ્યું હતું. બે તાલુકાના સસ્તા અનાજ સંચાલકોના 17 લાખ રૂપિયા અટવાયા હતા. જથ્થો આપતા પહેલા દાળના સેમ્પલ કેમ ચેક ના કરાયા તે અંગે રાજ્ય સરકારના અધિકારીઓની બેદરકારી બહાર આવી છે.
નસવાડી તાલુકામાં 42 દુકાનો આવેલી છે, જે પૈકી મેં 2024 માસમાં તુવેર દાળને 200 ક્વિન્ટલની ફાળવણી થયેલ, તે પૈકી 200 કટ્ટાની અત્રે આવક થયેલી છે, જે 15/5/2024ના રોજ થયેલ. જે આવકનું સેમ્પલ ગાંધીનગર એફઆરએલ લેબોરેટરીમાં મોકલતો, જે 17/5/2024થી ફેલ થયેલ છે, જેથી રિપ્લેસ થઈ નવો માલ આવેથી સેમ્પલ મોકલી જો પાસ થશે તો તેનું વિતરણ કરવામાં આવશે. મેનમાં એ હવે લેબોરેટરીની અંદર જે પૃથ્થકરણ કરવામાં આવે એના રિપોર્ટમાં ફેલ થયેલું. ખાવા લાયક તો આપણે ના કહી શકીએ, હવે લેબોરેટરી જ કહી શકીએ.
Chhotaudaipur જિલ્લાના નસવાડી અને કવાંટ તાલુકામાં સરકારી ગોડાઉનોમાં સરકાર દ્વારા દાળનો જથ્થો જે ફાળવવામાં આવ્યો હતો તે જથ્થાના સેમ્પલ નસવાડીના ગોડાઉન અને કવાંટના ગોડાઉન મેનેજરે ગાંધીનગર ખાતે લેબોરેટરીમાં મોકલતા તે દાળના સેમ્પલ ફેલ આપતા તસવીરોમાં જોઈ રહ્યા છો, આ નસવાડી ખાતે આવેલું ગોડાઉન છે, તેમાં દાળનો જથ્થો પડી રહ્યો છે. કારણ કે જે દાળનું જથ્થાનું સેમ્પલ લેબોરેટરીમાં મોકલાતા તે દાળ જથ્થો ખાવાલાયક ન હોવાનો રિપોર્ટ આવતા ખળભળાટ મચી ગયો હતો. હાલ છોટાઉદેપુર જિલ્લાના અને નસવાડી તાલુકાની 115 જેટલી સસ્તા અનાજની દુકાન સંચાલકોના 15 લાખ રૂપિયા જેવા ગોડાઉનમાં જે નાણાં ભર્યા હતા દાળનો જથ્થો લેવા માટે તે સલવાઈ ગયા છે. 115 જેટલી સસ્તા અનાજની દુકાનોને જથ્થો ફળવાય નહીં અને રેશન કાર્ડ ગ્રાહકોને જથ્થો સમયસર મળે નહીં. રફીક જણીવાલા, નિર્માણ ન્યૂઝ, છોટાઉદેપુર.
રાજકોટના મવડીના ઉદ્યોગનગર વિસ્તારમાં રહેતા 107 વર્ષની ઉંમર